ઝાલોદના કાળી મહુડી રોડ ઉપર અકસ્માત સર્જાતા એક બાળકીને ઈજાઓ પહોંચી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કાળી મહુડી રોડ ઉપર ડમ્ફર અને સ્કોર્પિયો વચ્ચે અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં રોડ ઉપર પાણી ભરવા પસાર થઈ રહેલી એક બાળકીને ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવી છે. અકસ્માતના પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવતા લીંબડી આઉટપોસ્ટ પોલીસે ઘટના સ્થળે આવીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતની ઘટનામાં સ્કોર્પિયો અને ડમ્પર બંને વાહનોને મોટું નુકસાન થવા પામ્યું છે. અહેવાલ રાજકુમાર પરિહાર, ઝાલોદ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.